અચીસરા.ભેખડા રોડ ઉપર કાર ઉપર પથ્થરમારો થતાં કાર ચાલકનો આબાદ બચાવ. શિનોર તાલુકાના અચીસરા.ભેખડા રોડ ઉપર ગત રાત્રિના પીસઈ ગામના એવા રિંકલ પટેલ નોકરી કરી 8 વાગ્યાના અરસામાં પોતાની કાર લઈ ઘરે પરત જવા નીકળ્યા હતા. તે દરમિયાન અચીસરા.ભેખડા રોડ ઉપર બે અજાણ્યા ઈસમો દ્વારા ગાડી ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. સદનસીબે કાર ચાલકનો આબાદ બચાવ થવા પામ્યો હતો, પરંતુ પથ્થરમારામાં ગાડીનો કાચ તૂટી જવા પામ્યો હતો. ઘટના અંગે શિનોર પોલીસને જાણ થતાં પોલીસે ઘટના અંગે તપાસ હાથ ધરી છે. બીજી તરફ છેલ્લા 15-20 દિવસથી શિનોર તેમજ કરજણ તાલુકા પંથકમાં ચોર આવ્યા, ચોર આવ્યાની બૂમો ઉઠી રહી છે અને પબ્લિક આખી રાત હાથોમાં લાકડીઓ અને હથિયાર લઈ બહાર નીકળી રહી છે. પોલીસ દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે આ બધી અફવાઓ છે અને અફવાઓથી દૂર રહેવું તેમ નાગરિકોને સલાહ આપવામાં આવી રહી છે. પોલીસ દ્વારા પેટ્રોલિંગ પણ કરવામાં આવી રહ્યું છે, છતાં આવી ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે, જેનો ભોગ નોકરીએ જતા નાગરિકો કાં તો નિર્દોષ લોકો થઈ રહ્યા છે. કરજણ સમાચાર આપને અપીલ કરી રહ્યું છે કે ચોરો આવ્યાની ખોટી અફવાઓથી દોરાવું નહીં અને જો આવી ઘટના જોવામાં મળે તો પોલીસને આ બાબતે જાણ કરો.
મારું નામ રિંકલ પટેલ છે. હું નમય એગ્રો ફૂડ ઇન્ડસ્ટ્રીઝ અવાખલ ગામે જે ફેક્ટરી છે ત્યાં જોબ બજાવું છું. ત્યાંથી હું 7:45 જેવો ઘરે જવા નીકળ્યો તો અચીસરા.ભેખડાની વચ્ચે બે રોડ ઉપર મેં માણસો જોયા, તો મેં ગાડીની સ્પીડ થોડી કરી અને નજીક જેવી ગાડી આવી, ઊભા થઈને પથ્થરમારો કર્યો ગાડી પર અને ગાડીનો આગળનો કાચ ફોડી નાખેલો છે. અને મેં ભેખડા જઈને ઊભા રહીને પછી ભેખડાવાળાને બધાને કહ્યું તો એ લોકો ત્યાં ગયા, તો ત્યાં પછી કોઈ નહોતું અને હું પછી મારા ઘરે જતો રહ્યો. તો ત્યાં બી ઘરે વાત કરી તો ત્યાંથી બી એ લોકો આવ્યા હતા જોવા માટે.